તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને પહેલાં તો બધાને શુભ સવાર. અને વાગી ગયા છે બપોરના એક. તો આજે વ્લોગ મોડો ચાલુ કરું છું કારણ કે આજ થોડું મોડું થઈ ગયું. સવારમાં નાની બેનને નિશાળ મૂકવા ગયો હતો, પછી કાકાને સાઈડ ઉપર મૂકવા ગયો હતો, એટલે આજ મોડું થઈ ગયું. અને પછી થોડું કામકાજ હતું, વસ્તુ લેવા જવાનું હતું, એટલે વ્લોગ ચાલુ કરવાનું મોડું થઈ ગયું. તો હવે આવ્યો છું ટીવીએસ અંદર મૂકવા, તો અંદર મૂકી દઉં, પછી થોડીક વાર ખાઈને આરામ કરી લઉં, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો ટીવીએસને અંદર મૂકી દીધું છે, હવે જાઉં છું ઘરમાં, જમી લઉં, પછી આપણે વ્લોગ આગળ વધારશું બપોર પછી આરામ કરીને. તો બપોર પછી મળીએ વ્લોગમાં, તો વ્લોગ જોતા રહેજો. હાલો, કરું છું ગેરેજ બંધ. તો હવે આવી ગયો છું ગેરેજમાં, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. તો હવે આવ્યો છું ગેરેજમાં, ટીવીએસ કાઢી લઉં અને જાઉં છું દૂધ લેવા. સાડા સાત થઈ ગયા છે. તો હવે વ્લોગ આગળ વધારું છું. બપોરે પછી થોડીક આરામ કરતો હતો, નીંદર તો ન આવી પણ થોડીક આરામ કર્યો, પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. તો હવે આપણે વ્લોગ આગળ વધારીએ. તો હમણાં બે થોડાક દિવસથી વ્લોગ નહોતા આવતા કારણ કે કામકાજ એવું હતું, થોડુંક ઘરનું કામકાજ હતું, એટલે વ્લોગ બનાવી નહોતો શકતો બરાબર, ને પછી એડિટિંગ નહોતો કરી શકતો, એટલે હમણાં વ્લોગ નહોતા આવતા. તો પછી આજથી હવે વ્લોગ બનાવવાનું પાછું ચાલુ કર્યું છે. તો ચાલો વ્લોગ આપણે આગળ વધારીએ. હવે ટીવીએસ બહાર કાઢી લઉં અને પછી જાઉં દૂધ લેવા. તો હમણાં પછી થોડાક દિવસ કામકાજ એવું હતું એટલે પછી વ્લોગ નહોતો બનાવતો, કારણ કે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો રહેતો, એટલે પછી વ્લોગ બનાવો કેવી રીતે.
તો વિલોગ ઉતરે ને એટલે પછી એડિટિંગ કંઈ કરાય નહીં. એટલે હમણાં થોડાક દિવસ વિલોગ બંધ હતા, તો હવે આજથી પાછું વિલોગ બનાવવાનું ચાલુ કર્યું છે. ટ્રાય કરી જોઈ કે કાંઈ પાછા વિલોગ આવે અને મોટા આવે. તો ચાલો હવે વિલોગ આપણે આગળ વધારીએ. તો આજે તો લગભગ હવે વરસાદ તો આવી ગયો છે, એટલે હવે વિલોગ રસ્તામાં તો આગળ નહીં વધારવું, કારણ કે પાણી બધું ભરાઈ ગયું હોય એટલે ખબર ન હોય ખાડા ક્યાં છે ને ક્યાં નહીં. એટલે વિલોગ ચાલુ ગાડીએ આજ નહીં ઉતારવું, બરોબર? પછી આપણે આવીને આગળ વધારશું. તો વિલોગ જોતા રહેજો. એમને દૂધ લેવા જાઉં છું. ખાડા પાણી ભર્યું હોય પછી ખબર ના રહી ક્યાં ખાડો છે. એક હાથમાં ફોન હોય એટલે પછી હાંકવાની મજા ન આવે. તો ચાલો વિલોગ જોતા રહેજો. ગેરેજ કરી દઉં બંધ. તો હવે ટીવીએસ બહાર કાઢી નાખ્યું છે. તો હાલો હવે જાવું દૂધ લેવા, ગેરેજને કરવું બંધ, પછી મળીએ દૂધ લઈને આવીને વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો.